સુરતમાં વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં કેટલાક વિદ્યાર્થીઓએ ડ્રગ્સનું સેવન કર્યું હોવાના આક્ષેપ સાથે વિવાદ સર્જાયો છે. ત્યારે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર દ્વારા આ બાબતે વેસુ પીઆઈને પત્ર લખી યોગ્ય તપાસ કરવા વિનંતી કરવામાં આવી છે. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓએ ડ્રગ્સ લઈ રહ્યા છે તેવી આશંકાને આધારે પોલીસમાં અરજી કરવામાં આવી છે. આ પ્રકારનો પત્ર વેસુ પોલીસ સ્ટેશનને કરીને ડ્રગ્સ ટેસ્ટ કરાવવા અરજી કરાઈ છે. યુનિવર્સિટી કેમ્પસમાં ગણપતિ દાદાની સ્થાપના પૂર્વે ફંડ ઉઘરાવવાનો વિવાદ હજુ શાંત નથી થયો, ત્યાં છેલ્લા 3 દિવસથી યુનિવર્સિટીમાં ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપનાને લઈ વધુ એક વિવાદ સામે આવ્યો છે. જર્નાલિઝમ વિભાગના બે વિદ્યાર્થીનીઓને સ્થાપનાના વિવાદમાં 30મી સપ્ટેમ્બર સુધી પ્રવેશ સ્થગિત કરી દેવાયા છે. આ સાથે જ નર્મદ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર RC Gadhvi દ્વારા વેસુ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ 3 અરજીઓ કરાઈ છે. તેમાં પ્રથમ અરજીમાં હાલમાં જે સ્થાપનાને લઈને એવી વાત થાય છે કે તે વખતે વિદ્યાર્થીઓના વર્તન અને વિદ્યાર્થીઓમાં નશાકારક પદાર્થનું સેવન કરતા હોવાની માહિતી મળી હતી. આથી વિદ્યાર્થીઓના ડ્રગ્સ ટેસ્ટ કરાવવાની કાર્યવાહી માટે પણ જાણ કરવામાં આવી છે. આ ઉપરાંત નર્મદ યુનિવર્સિટીના કોન્વોકેશન ભવનની સામે બીજી મૂર્તિના સ્થાપનમાં ચાલેલી રકઝકમાં કેટલાક વિદ્યાર્થીઓ યુનિવર્સિટીના સત્તાધીશોના લાઈવ પ્રસારણ ન જોઈ શકે તે માટે કેમેરા વાંકા કરી દીધા હતા, ત્યાંથી દેખાતું બંધ થતું હતું. તેના કારણે કેમેરાને નુકસાન થતાં પણ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
હાલની અંદર ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના અને વિસર્જન દરમિયાનની પ્રક્રિયા દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓ જે છે એ ઉગ્ર વાણી વ્યવહાર અને વર્તન કરતા હોય છે, એને ધ્યાને લઈને કેમ્પસની બહાર આ પ્રકારની શંકા વ્યક્ત કરવામાં આવી છે.
હા, મૂર્તિને લઈને પણ કંઈ વિવાદ સર્જાયો છે.
તે સંદર્ભમાં 8 ફૂટથી ઊંચી પ્રતિમા હોય તે પ્રતિબંધિત છે, એટલે એ જૂથને એ કેમ્પસની અંદર આ પ્રતિમાને લાવવાની ના પાડવામાં આવી છે.
હવે કયા પ્રકારની કાર્યવાહી રહેશે યુનિવર્સિટી?
હવે યુનિવર્સિટીના ગેટથી જ આ તમામ પ્રકારના ચેકિંગ કરવામાં આવશે અને એની અંદર આદરણીય પોલીસ તંત્ર દ્વારા જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે એમાં યુનિવર્સિટી તંત્ર સંપૂર્ણ સહકાર આપશે.